સુરતનો ડાયમંડ ઉદ્યોગ મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે. મંદીમાંથી પસાર થઈ રહેલા ડાયમંડ ઉદ્યોગમાં રત્ન કલાકારોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, તો બીજી તરફ મંદીના કારણે માથા પર દેવું વધી જતા રત્ન કલાકારો ક્રાઇમની દુનિયામાં પગ મૂકતા હોય તેવું લાગી રહ્યું છે. આવી ઘટના સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સામે આવી છે કે જ્યાં ત્રણ રત્ન કલાકારોએ સાથે મળી ચપ્પુ બતાવી બે રત્ન કલાકારોને લૂંટી લીધા છે. વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર કૃણાલ ભુવા નામનો વ્યક્તિ હીરા મેન્યુફેક્ચરિંગનું કામ કરે છે. તેની ઓફિસ સુરતના મિની બજાર વિસ્તારમાં ઠાકોરદ્વાર સોસાયટીમાં શ્રીહરિ બિલ્ડિંગના ચોથા માળે આવેલી છે. કૃણાલ ભુવાની ઓફિસમાં ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાતે પોણા એક વાગ્યા આસપાસ વીસથી પચીસ વર્ષના ત્રણ ઈસમો ઘૂસી ગયા હતા. ત્રણેય ઈસમોએ સાથે મળીને કૃણાલ ભુવાની ઓફિસમાં ચપ્પુ બતાવીને બે રત્ન કલાકારોને સાથે લૂંટ ચલાવી હતી. કૃણાલ ભુવાના કારીગર હાર્દિક અને રૂપેશ રાત્રે ઓફિસમાં હતા. તે સમયે આ ત્રણ લૂંટારૂ ઓફિસમાં ઘૂસ્યા હતા અને ચપ્પુ બતાવીને ઓફિસમાં રહેલો એંસી હજાર રૂપિયાનો એકસો વીસ કેરેટનો સિન્થેટિક ડાયમંડ તેમજ હાર્દિક ભુવા અને રૂપેશ બારૈયા પાસે રહેલો મોબાઈલ લૂંટી લીધો હતો. આમ લૂંટારૂ હીરા અને બે મોબાઈલ સહિત નેવું હજારના મુદ્દામાલની લૂંટ કરીને ભાગી ગયા હતા. વરાછા પોલીસ દ્વારા ત્રણ આરોપી અને એક જુવેનાઇલની ધરપકડ કરવામાં આવી છે. આરોપી હિતેશ ભુવાના ભાઈ કે જે આ જગ્યા પર કામ કરતો હતો તેને આ જગ્યા પર લૂંટ કરવાની માહિતી આપી હતી. ત્યારબાદ હિતેશ ભુવા, જયદીપ કલગોતર તેમજ સુરેશ ગોહિત દ્વારા આ લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. આ ત્રણેય લૂંટારૂ પાસેથી વરાછા પોલીસ દ્વારા એંસી હજાર રૂપિયાના ડાયમંડ અને બે મોબાઈલ સહિત નેવું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.